વિદેશી દારૂની તસ્કરી સામે મોટી કાર્યવાહી કરતા અણસોલ ચેકપોસ્ટ પરથી વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી લીધી છે. પોલીસને અગાઉથી મળેલી ચોક્કસ બાતમીના આધારે અણસોલ ચેકપોસ્ટ પર એક ટ્રકને રોકીને તપાસ હાથ ધરવામાં આવી. પ્રારંભિક તપાસ દરમિયાન ટ્રકમાં કંઈક શંકાસ્પદ લાગતા પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. જ્યારે ટ્રકની બોડી તપાસવામાં આવી ત્યારે તેમાં ગુપ્તખાનું બનાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ટ્રકની બોડી કટિંગ કરીને તપાસ કરતા ટ્રકમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. આ ટ્રકમાંથી બાર પોઈન્ટ બાસઠ લાખની કિંમતની ચાર હજાર એકસો છોતેર બોટલો જપ્ત કરાઈ અને પોલીસે ગરક સહિત બાવીસ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે વિદેશી દારૂ ઉપરાંત ટ્રક સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને સમગ્ર મુદ્દામાલની કિંમત કરોડો સુધી પહોંચતી હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર મામલે ટ્રક ચલાવતા દિનેશ મારવાડી નામના પચાસ વર્ષીય શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે દારૂ તસ્કરો દ્વારા કાયદાની આંખમાં ધૂળ નાખવા માટે ટ્રકમાં ગુપ્તખાના બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી હતી. શામળાજી પોલીસે દારૂ તસ્કરી સામે ઝીરો ટોલરન્સ દાખવી આ કાર્યવાહી કરીને તસ્કરોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે. હાલ પોલીસે દારૂ ક્યાંથી લાવ્યો છે અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે અને આ તસ્કરી પાછળ કોઈ મોટું નેટવર્ક સંકળાયેલું છે કે કેમ તે અંગે પણ તપાસ ચાલી રહી છે.